નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદ દાસજી કોલેજ ઉના આપનું હાર્દિક સ્વાગત કરે છે. SyBa Sem3 વિષય બાળ મનોવિજ્ઞાન, ચેપ્ટર ચોથું શિસ્ત અને સત્તા. એમાં આપણે સ્વરૂપો સુધી પહોંચેલા હતા. એમાં જોઈએ પહેલું સ્વરૂપ અતિ શાસિત ઘર. જો અતિ શાસિત ઘર એટલે એવું ઘર જેમાં બાળકો ઉપર ઘરના બધા સભ્યો પર અનેક નિયમો મૂકવામાં આવે છે અને તે મુજબ વર્તન કરવાનો આગ્રહ રાખવામાં આવે છે. બાળક અથવા અન્ય સભ્યને તે નિયમમાંથી જુદું વર્તન કરવાની છૂટ આપવામાં આવતી નથી. જો અતિ શાસિત ઘર હશે તો એમની અંદર કયા કયા પ્રકારના પરિબળો જોવા મળશે? તો કે એ એવું ઘર કે એમની અંદર ઘરની અંદર જેટલા વડીલો છે અથવા તો ઘરના જે કંઈ સભ્યો છે એના ઉપર અનેક અનેક પ્રકારના નિયમો છે એ મૂકવામાં આવેલા હશે કે એ નિયમથી બહાર એક પણ કાર્ય પોતાની જાતે વ્યક્તિ કરી શકતો નથી, વ્યક્તિ કે બાળકે કરી શકતો નથી. તે મુજબનું વર્તન છે એ વડીલો તરફથી જોવા મળતું હોય છે. એટલે કે બાળક અને જે અન્ય સભ્યો છે એનામાંથી ક્યાંક ને ક્યાંક એવું વર્તન છે એ જુદું પણ પડતું હોય અને આમની અંદર કોઈ પણ પ્રકારની છૂટછાટ છે આપવામાં આવતી નથી. દાખલા તરીકે એવું છે કે ભાઈ સાંજના છ વાગ્યા પછી કે સાત વાગ્યા પછી કોઈ બાળકે ઘરની બહાર ન નીકળવું રમવા માટે, બરાબર? તો એક નિયમ સ્થાપિત થઈ ગયો છે. એ અતિશાસિત ઘર કે એના નિયમથી કોઈ બહાર જઈ શકતું જ નથી, બરાબર? કે એવું છે કે ભાઈ રાત્રે નવ વાગ્યા પછી ટીવી જોવાનું નથી, બરાબર? તો અતિશાસિત ઘર હોય એમાં નિયમ આ રીતનો બનાવેલો હોય તો એ પછી જોઈ શકતા નથી, બરાબર? આ રીતના જો નિયમો બનાવેલા હોય તો. પણ આવા ઘરની કેટલીક લાક્ષણિકતાઓ આપણને જોવા મળે છે. એમાં જોઈએ પહેલી, વાલી પોતાની મેળે બાળકને કશું જ કરવા દેતા નથી. પ્રત્યેક બાબત માટે બાળકને બાળકને માર્ગદર્શન આપવામાં આવે છે. જો આની અંદર વાલી પોતાના બાળકને કોઈ પણ પોતાની પોતાની રીતે કરવા દેતા નથી. મેં અગાઉના વિડીયોમાં કહ્યું એ પ્રમાણે કે બાળકની ઈચ્છા મુજબનું કાર્ય કરવા દેવામાં આવતું ન હોય અતિ અતિશાસિત ઘર હોય એની અંદર, કે ભાઈ એને જે પ્રવાહમાં પસંદ જે પ્રવાહ પસંદ છે એ પ્રકારે એને એ પ્રવાહ તરફ જવા દેવામાં આવતા ન હોય. આવું પણ બને છે, બરાબર? કે બાળકને બનવું હોય છે શિક્ષક અને એને એના માટે માતા પિતા તરફથી ડૉક્ટરના જ સપનાઓ જોવામાં આવે અથવા તો એમ જ કહેવામાં આવે કે તારે ડૉક્ટર જ બનવાનું છે, બરાબર? અને એ પ્રત્યેનું જ એને માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. બાળક તે પ્રમાણે જ વર્તન કરે તેવો આગ્રહ રાખવામાં આવે છે અને જે વડીલો કે માતા પિતા કહે છે કે આમ જ કરવાનું છે અને આમ નથી કરવાનું, જે પ્રકારે સૂચના આપવામાં આવે છે એ જ પ્રકારે બાળકને વર્તન કરવાનો આગ્રહ રાખવામાં આવતો હોય છે. એટલે આની અંદર ટૂંકમાં કહીએ તો બાળકને આઝાદી હોતી નથી પોતાના ઘરની અંદર.
નક્કી થયેલા નિયમોમાં સહેજ પણ છૂટ મૂકવામાં આવતી નથી. જે નિયમો નક્કી કરેલા છે, બરાબર, દાખલા તરીકે નવ વાગ્યા પછી ટીવી ન જોવું, તો એમની અંદર કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવામાં આવતું ન હોય જરાય પણ, કે જે નિયમ સ્થાપિત કરેલો છે એ પ્રમાણે જ વર્તન કરવામાં આવતું હોય છે. બાળકે જ્યારે ઉઠવું, સૂવું, બેસવું, કોની સાથે શું શું કરવું, શું ખાવું, પીવું, પહેરવું વગેરે પહેલેથી જ નક્કી કરવામાં આવે છે. એ જ મુજબ બાળકે કરવું પડતું હોય છે. કે જો આમની અંદર બાળકનો ઉઠવાનો સમય, સૂવાનો સમય, કોની સાથે રમવું, કોની સાથે ન જવું, કેવી વસ્તુ કયા સમયે ખાવી, કેવી વસ્તુ ન ખાવી, આ બધું પહેલેથી નક્કી હોય છે અને એ જ પ્રમાણે બાળકે કરવાનું હોય છે. એટલે આમની અંદર જરાય પણ બાળકને આઝાદી છે નહીં. મેં અગાઉના પોઈન્ટમાં કહ્યું એ પ્રમાણે, બરાબર, એ બધું નિશ્ચિત હોય છે, એ જ પ્રમાણે કાર્ય કરવાનું રહેતું હોય છે. પરંતુ આના માટેના પણ કેટલાક કારણો આપણે જોવા મળે છે કે આ પ્રકારનું મનોવલણ મા બાપની અંદર શા માટે જોવા મળતું હશે, વડીલોની અંદર આ પ્રકારનું મનોવલણ શા માટે જોવા મળતું હશે, આટલા બધી નિયમો શા માટે બાળકો ઉપર લગાડ્યા હશે, તો એના માટે પણ કેટલાક કારણો છે, એને આપણે જોઈએ. કે વાલીઓનું અનિયમન પોતાના અહમ કે સત્તા શોખને કારણે હોઈ શકે. છોકરાઓ આખરે છોકરા છે, તેમને કશી સમજ ન પડે, આપણે તેના હિતમાં જ વિચારીએ છીએ. આ પ્રકારના વલણ પાછળ તો તેમનો સત્તાશોખ સંતોષાતો હોય છે. જો ક્યાંક વડીલો કે ઘરના વડીલો છે એમની અંદર ક્યાંક ને ક્યાંક પોતાની સત્તાનો શોખ પણ હોઈ શકે, બરાબર, પોતાનો ક્યાંક અહમ પણ હોઈ શકે, ઈગો પણ હોઈ શકે છે પોતાનો, અને ઈગો ખાતર એ બાળક પાસે બીજું કંઈ કામ કરવા નથી દેતા, બાળકને કોઈ પણ પ્રકારનું કામ કરવા નથી દેતા, પોતે જે કહે છે એ જ કરાવતા હોય છે. પરંતુ આખરે બાળક છે બાળક છે, એને કશી બીજી કોઈ બાહ્ય એ પ્રકારની માહિતીઓ હશે નહીં, બરાબર. એટલે આવું પણ બનતું હોય, એના કારણે સત્તા શોખના કારણે પણ વડીલો તરફથી બાળકો પ્રત્યેનું આ પ્રકારનું વલણ છે રાખવામાં આવતું હોય છે. અતિ નિયમન હંમેશા વાલીઓના સત્તા શોખનું પરિણામ છે એવું નથી, પરંતુ ક્યારેક તો એ બાળકની વધુ પડતી કાળજી કે સંભાળ રાખવામાં પણ જન્મ લે છે. બાળક પોતાની પોતાની મેળે કંઈક કરશે તો તેને ઈજા થશે કે બીમાર પડશે એવી ચિંતામાંથી પણ આવું વલણ પેદા થાય છે. જો બીજી રીતે એ પણ હોઈ શકે કે કદાચ સત્તા શોખ માટે અથવા તો પોતાનું અભિમાન હોય પણ નહીં મા બાપનું અથવા તો વડીલોનું, આવું ન પણ હોઈ શકે, પરંતુ બાળકની વધુ પડતી કાળજી રાખવાના કારણે પણ આ પ્રકારનું વલણ છે રાખવામાં આવતું હોય છે, બરાબર. દાખલા તરીકે બાળક કોઈ ધૂળમાં રમતો હોય છે, બરાબર, તો એવું કહેવામાં આવે કે કે ના ના હાથ બગડી જશે, આવું થશે, તેવું થશે, બરાબર? એની વધુ પડતી સંભાળ રાખવામાં આવતી હોય છે. બાળક દોડતો હોય તો બાળકને એટલી બીક નથી હોતી પડવાની, પરંતુ એના વડીલોને કે એના મા બાપને એટલી બીક હશે કે હમણાં પડી જશે તો આમ થશે તો તેમ થશે. તો દાખલા તરીકે વરસાદ છે, વરસાદની અંદર બાળક પલળે છે તો એનો ભય છે મા બાપને હોય છે અને સ્વાભાવિકપણે હોવો પણ જોઈએ, પરંતુ વધુ પડતો એવો ન હોવો જોઈએ કે વધારે પડતી સત્તા એના ઉપર ઠોકી બેસાડવામાં આવે. વધારે પડતી સત્તા એના ઉપર રાખવામાં આવે તો ઉલટાનું બાળક છે એ, કેટલાક બાળકો એની વૃત્તિ એવી પણ હોય છે કે જે સૂચના મળે એનાથી ક્યાંક વિરોધ પણ કરતા હોય, અને વિરોધ કરે છે એટલે મા બાપ વધારે પડતા આક્રોશમાં આવે છે, ગરમ થાય છે, બરાબર? તો આવું બધી કરે છે તો એની પણ નકારાત્મક અસર છે કે જે બાળક ઉપર પડે છે, બરાબર? એટલે વધારે પડતું ક્યાંક બીમાર ન પડે આવા ભયથી પણ વધારે આ પ્રકારનું વલણ છે રાખવામાં આવતું હોય છે, બરાબર? એ પછી છે સ્નેહિત સત્તાશીલ ઘર. તો આની અંદર બાળક પ્રત્યે સ્નેહ વધારે પડતું ધરાવતું નથી, બાળક સાથે કઠોર વ્યવહાર છે રાખવામાં આવતો હોય. આની અંદર લાગણીના સંબંધો છે, આ પ્રકારના ઘર પણ આજે સમાજની અંદર આપણે જોઈ શકીએ છીએ, પરંતુ એમની અંદર લાગણીના સંબંધો વધારે પડતા હોતા નથી. કઠોર વ્યવહાર એટલે કે કડક વ્યવહાર જ છે બાળક સાથે રાખવામાં આવતો હોય છે, બરાબર? પણ એના પણ કેટલાક કારણો હોઈ શકે છે કે બાળક પ્રત્યે કઠોર વ્યવહાર કરવામાં આવે છે, જેમાં બાળકની વ્યાજબી માગણીઓનો સ્નેહ દર્શાવ્યા સિવાય જ પૂરી કરવામાં આવે છે. જો કઠોર વ્યવહાર પણ કરવામાં આવે પણ એમની અંદર બાળકની કેટલીક માગણીઓ પણ હોઈ શકે, બરાબર? બાળકને કેટલાક રમકડા લેવા છે, પરંતુ આ માગણીઓ છે એને લાગણી દર્શાવ્યા વગર જ એને પૂર્ણ કરી દેવામાં આવતી હોય છે. બાળકને જે જોઈએ છે એ વસ્તુ પ્રોવાઈડ કરી દેવામાં આવે છે, બરાબર? પર જે માગે છે પ્રોવાઈડ કરી દેવામાં આવે છે, પરંતુ જે પ્રકારનો સ્નેહ હોવો જોઈએ એ ન પણ હોઈ શકે. સેકન્ડ, કે બાળકની અયોગ્ય માગણીને કઠોર રીતે આંખો કાઢીને, તતડાવીને કે ફટકારીને દાબી દેવામાં આવે છે. કેટલીક વખત એવું પણ બને કે એટલો સ્નેહ છે નહીં, એ સો ટકાની વસ્તુ, પરંતુ કેટલીક અયોગ્ય માગણી પણ હોય બાળકની, બરાબર? બાળકની કેટલીક અયોગ્ય માગણી પણ હોય કે જેની બાળકને કશી જરૂર જ છે નહીં અને છતાં પણ એની માગણી એ પ્રકારે હોય છે. દાખલા તરીકે ચાર વર્ષનું બાળક છે તો એને બહુ મોટી સાયકલ છે, એની અયોગ્ય માગણી કહેવાય. જો સાયકલની માગણી કરે તો બહુ મોટી, હા એના પ્રમાણની સાયકલની માગણી કરી શકે છે, પરંતુ આવું જ્યારે કરવામાં આવે ત્યારે એને ખીજાઈને છે અથવા તો એના માટે લાલ આંખ પણ એને કરવી પડતી હોય છે અને જે બાળકની માગણી છે એને દબાવી દેવામાં આવતી હોય છે.
એવા સમયે બાળકને એવું પણ લાગતું હોઈ શકે કે વાલીઓને અથવા તો માતા પિતાને એના પ્રત્યેનો સ્નેહ છે નહીં, સ્નેહ ધરાવતા નથી. અને જો આવું એને એની પાસે એવું માલુમ પડે છે કે આ પ્રકારનો સ્નેહ નથી ધરાવતા, બરાબર, એવા સમયે તે ગેરમાર્ગે દોરાય છે અથવા તેના વર્તનની અંદર પરિવર્તન આવે છે, નકારાત્મક વર્તન કરવા માટે પ્રેરાય છે. એટલે મા બાપ અને વડીલો કે વાલીઓ એના બાળકો પ્રત્યે માપસર લાગણી તો રાખવી જરૂરી છે. જો વધારે પડતી લાગણી પણ સારી નથી કે સાવ ઓછી લાગણી પણ સારી નથી, એને મિડલમાં રાખવી જરૂરી બને છે. પોતે જાણે માતા પિતાની માતા પિતાથી તરછોડાયેલા છે તેવું વર્ત તેવું બાળકો અનુભવે છે. કુટુંબમાં બિન મહત્વ અને બિનજરૂરી વ્યક્તિ હોય એવું અનુભવે છે. જો આવું બનશે એટલે બાળક ઉપર નેગેટિવિટી ફેલાશે. બાળક ઉપર કયા પ્રકારની નેગેટિવિટી? તો કે કુટુંબની અંદર પોતાનું કંઈ મહત્વ નથી, અથવા તો પોતે વ્યક્તિએ જન્મ જ ખોટો લીધો છે, બિનજરૂરી છે, આ પ્રકારના નકારાત્મક વિચારો આવી શકતા હોય છે. અથવા તો બાળકને તર છોડી દીધું છે, આવા પણ પોતાને વિચારો આવે. તો આવું જ્યારે બને છે વધારે પડતી સત્તામાં, ત્યારે બાળક ગેરવર્તન કરવા દોરાય છે એવું પણ આપણે વિચારી શકીએ છીએ. બાળકની જરૂરિયાતો પ્રત્યે આવું ઘર ઓછું સંવેદનશીલ જોવા મળે છે. જો બાળકની જરૂરિયાતને સમજી શકે એ પ્રકારની સંવેદના પોતાના માતા પિતા, વડીલો કે કુટુંબીજનો પ્રત્યે હોતી નથી. એ પછીનું છે અતિ સ્નેહ દર્શાવતું ઘર. અતિ સ્નેહ દર્શાવતું ઘર એ એવું ઘર છે કે જે માતા પિતા જ્યાં માતા પિતા કે વાલી બાળકોને ખૂબ જ સ્નેહ આપે છે, લાડ કરાવે છે, વાત્સલ્યથી ઢાંકી દે છે અને બાળકો પોતાના વાલી પ્રગાઢ પ્રકારનું તાદાત્મ્ય અનુભવે છે. જો અતિ સ્નેહ દર્શાવતું કે વધારે પડતી લાગણી, હમણાં જ મેં કહ્યું ને વધારે પડતી લાગણી કે માતા પિતા કે વાલી પ્રત્યેનો બાળકોનો વધારે પડતો સ્નેહ હોય છે, બરાબર, અને વધારે પડતો સ્નેહ હોય પણ એના પણ કારણો ક્યાં ક્યાં હોઈ શકે છે. માતા પિતા વાલી બાળકની વધુ પડતી વ્યક્તિગત સંભાળ રાખે છે, તેની નાની નાની જરૂરિયાતો પ્રત્યે સંવેદનશીલ હોય છે અને બાળકને સહેજ પણ તકલીફ ન પડે તેવું વલણ ધરાવતા હોય છે. જો માતા પિતાની બાળક પ્રત્યે વ્યક્તિગત સંભાળ રાખતા હોય છે, બાળકની માતા પિતા અથવા તો વડીલો પોતાની જે કંઈ જરૂરિયાતો છે એ જરૂરિયાતોને એને પૂર્ણ કરે છે, એની જરૂરિયાત પ્રત્યે સંવેદન પ્રત્યે સંવેદનશીલ હોય છે. દાખલા તરીકે એક વસ્તુ માગે છે તો એને બે વસ્તુ લાવીને હાજર કરી દે છે. આ પ્રકારનું પણ વધારે પડતી લાગણીની અંદર જોવા મળતું હોય છે. અને આવું જ્યારે જ્યારે જોવા મળશે ત્યારે એવું પણ શકે છે કે બાળકને પછી કોઈ પણ પ્રકારની ચિંતા નથી, પરંતુ એ મોટું થાય છે ત્યારે પણ એ એ વધારે પડતી લાગણી છે એ ક્યાંક ને ક્યાંક નડતી હોય છે. દાખલા તરીકે બાળક એવું કહે રાત્રે દસ વાગે પણ કે મારે ફલાણી વસ્તુ ખાવી છે, તો એને મમ્મી બનાવી આપે છે, પણ એ બાળક છે ત્યાં સુધી સારું લાગે છે. બાળક છે ત્યાં સુધી તે સહજતાથી માગી પણ શકે છે અને મા બાપને લાગણી છે એટલે બનાવી પણ દેશે, પરંતુ એની જેમ જેમ ઉંમર વધે છે એવી રીતના ક્યાંક એનું નકારાત્મક પરિણામ પણ આપણને જોવા મળતું હોય છે. બરાબર? એના માટે હું ક્લાસની અંદર પણ વારંવાર મેં આ એક્ઝામ્પલ આપેલું અને આજે ફરી વખત દોહરાવું છું કે નીતા અંબાણી રિલાયન્સ ફાઉન્ડેશનના સી ફાઉન્ડેશનના હેડ, બરાબર, એના માલિક અને મુંબઈ ઇન્ડિયન્સ ક્રિકેટ ટીમ આઈપીએલની એના માલિક નીતા અંબાણી, એના સંતાનને શાળાએ જતા ત્યારે માત્ર એને દસ રૂપિયા જ આપતા. દસ રૂપિયાનું એને મૂલ્ય એને શીખવવામાં ત્યારે આવતું. બરાબર? એના આકાશ અંબાણી એના ઇન્ટરવ્યૂમાં કહેલી છે આ વાત કે મને મારી મમ્મી દસ રૂપિયા જ આપતી અને આમ એને મર્સિડીઝ લેવા આવતી, મર્સિડીઝ મૂકવા જતી શાળાએ, અને ત્યારે બધા એને બાળકો એના એના જે એના ક્લાસના વિદ્યાર્થીઓ છે એને હસતા કે લે અંબાણીનો છોકરો થઈને દસ રૂપિયા જ લઈને આવે છે. પરંતુ ત્યારે એને દસ રૂપિયાનું જ એની ઉંમર પ્રમાણે એને મૂલ્ય શીખવવામાં આવેલું હતું કે આઠમા કે નવમા ધોરણની અંદર હતો ત્યારે, બરાબર? પણ એ જ્યારે એની ઉંમર વધે છે ત્યારે એને દસ રૂપિયાનું ત્યારે દસ રૂપિયાનું મૂલ્ય શીખેલા હતા તો એને સમજાણું છે. જ્યારે એનું જ્યારે એ આજે કંપનીના ડિરેક્ટર તરીકે બેઠા છે ત્યારે પણ આજે રિલાયન્સ કંપનીના ડિરેક્ટર તરીકે તે બેઠેલા છે, બરાબર? એટલે વધુ પડતી લાગણી છે એ જો આની પાસે કદાચ ને એ નાના હતા ત્યારે જ એને હજાર બે હજાર કે પાંચ હજાર રૂપિયા આપવામાં આવેલા હોત તો આજે એના ઘરના સંતાનોનું મૂલ્ય, એના સંતાનો છે એનું પૈસાનું મૂલ્ય આવી રીતે જાણતા પણ ન હોત એવું બની શકે, જો બધી છૂટછાટ આપવામાં આવેલી હોત તો. પરંતુ આ માપસર કંટ્રોલ રાખવામાં આવેલો છે તો આજે તે સફળ થયા છે એમની અંદર. ભલે બાપ દાદાની પેઢી ખરી, પરંતુ આવડવું તો જોઈએ ને ચલાવવા માટે, બરાબર? બાળક જે કંઈ માગે તે તરત જ વધુ પ્રમાણમાં હાજર હાજર કરવામાં આવે છે. જો અતિ સ્નેહ હશે, વધારે પડતી લાગણી હશે કે બાળક કોઈ પણ વસ્તુ માગશે એટલે તરત જ તે હાજર કરી દેવામાં આવશે. મેં હમણાં જ કહ્યું ને કે એક વસ્તુ માંગીએ ત્યાં બે વસ્તુ હાજર કરી દેવામાં આવતી હોય. માતા પિતા સાથે બાળક અતિ તાદાત્મ્ય અનુભવે છે. આવા બાળકો ખૂબ જ આધારિત કે વ્યક્તિ વિહોણા જોવા મળે છે. જો વધારે પડતી લાગણી હશે તો એ બહારના વાતાવરણ સાથે એ બાળક છે ઘડીકમાં ભળી નહીં શકે, ભળી નહીં શકે અને બાળક પોતાના વડીલોના આધારિત જ રહેશે. હા, આધારિત હોય ખરું, પણ કેટલાક સામાન્ય નિર્ણયો છે કે જે પોતે લેવા જોઈએ એવા પણ તે લઈ શકશે નહીં જો વધુ પડતી લાગણી એનામાં હશે તો, બરાબર? એ પછી છે અભિવ્યક્ત સત્તા. આવા ઘરના બાળકોમાં યોગ્ય વિકાસ માટે અભિવ્યક્ત સત્તાનો સ્વીકાર કરવો જરૂરી બને છે. સત્તાનો અર્થ એવો થાય છે કે બાળક બિન વૈયક્તિક સત્ય, વિચાર, આલોચના, આદર્શો, મૂલ્યો વગેરે વિશે વિચારતો થયો અને તેની સત્તાનો સ્વીકાર કરે, જેમાં વ્યક્તિગત સ્નેહ સંબંધનો અભાવ હોવા છતાં પણ આદર્શ, મૂલ્ય, વિચાર કે સત્યની સત્તાનો સ્વીકાર કે અભિવ્યક્ત સત્તા છે. જો સત્ય છે, દયા છે, ન્યાય છે, એ બધા જ કેટલાક આદર્શો છે કે જે આ પ્રકારની સત્તાની અંદર સ્વીકારવામાં આવતા હોય છે. એના મૂલ્યોથી પર ન જાય અને મૂલ્યની અંદર રહીને જ જે વ્યક્તિ કેટલીક કાર્યો કરે છે એ પ્રત્યેનું એ પ્રત્યેની સત્તાનો આમાં સમાવેશ થતો હોય છે. વધારે પડતો સ્નેહ સંબંધ ઉપર ભાર મૂકવામાં આવે છે અને બાળકને વધારે સ્નેહ સંબંધની સાથે સાથે સ્વાવલંબી બનવાનું પણ શીખવવામાં આવતું હોય છે. આ પ્રકારની સત્તાનો ઉપયોગ છે કે જે એમની અંદર કરવામાં આવતો હોય છે. એ પછી છે સરમુખત્યારી અથવા તો સત્તાધારી ઘર. બાળકને ધમકી આપીને, સજા કરીને તેને કાબૂમાં રાખવાનો અને નિયમનમાં રાખવાનો પ્રયત્ન કરે તેવી સત્તાવાળા ઘરને સરમુખત્યાર ઘર કહેવામાં આવે છે, જેમાં સત્તાનો અમલ ન થાય તો કડક શિક્ષા અને સજા કરવામાં આવે છે. આવું ઘર સરમુખત્યાર સત્તાધારી ઘર છે. જો સરમુખત્યાર એટલે એ શબ્દની અંદર જ આપણને સમજાઈ જાય એવું છે કે એમની અંદર ધમકી આપીને છે અથવા તો મારપીટ કરીને છે બાળક સાથે, બરાબર, આ પ્રકારની સજા આપીને પણ નિયમો છે એ પળાવવાનો પળાવવામાં આવતા હોય છે, બરાબર. અને એ સત્તાનો જો અમલ ન થાય, એવા નિયમોનો અમલ ન થાય તો એના ઉપર સરમુખત્યારશાહી કરવામાં આવતી હોય છે, એટલે કે કડક શિક્ષા છે એ આપવામાં આવતી હોય છે, બરાબર. પણ આવું શા માટે બની શકતું હોય છે? તો કે બાળકના કુટુંબના વાલી કે વડીલ પોતે પોતાના બાળકોને માર મારીને, રોકટોક કરીને અથવા કડક બંદોબસ્ત ગોઠવીને આજ્ઞાંકિત બનાવવાનો પોતે સમર્થ છે તેવું માને છે. જો આવું ક્યારે બની શકે છે કે બાળકને મારીને છે અથવા તો વધારે પડતી શિક્ષાઓ કરીને છે, કડક બંદોબસ્ત ગોઠવીને પણ પોતે એવું માને છે કે હું મારા બાળકને આજ્ઞાંકિત બનાવીશ, બરાબર. આ પ્રકારની વિચારધારા, આ પ્રકારનું વ્યક્તિત્વ કેટલાક વડીલોની અંદર કે માતા પિતાની અંદર હોય તો આવું બની શકે છે કે બાળકને મારપીટ કરીને પણ હું એને આજ્ઞાંકિત બનાવીશ, પરંતુ એવું જરૂરી નથી કે કરીને જ બાળક આજ્ઞાંકિત બની શકે છે, એને સ્નેહથી પણ તે બની શકતું હોય છે, બરાબર. એક વિદેશની અંદરનો એક સરસ મજાનો કિસ્સો છે કે એક નાનું બાળક છે, બહુ રોતું હતું, કંઈક બીમારી હશે, ડૉક્ટર પાસે લઈ જાય છે, ડૉક્ટર અથાગ પ્રયત્નો કરે છે, પરંતુ એક ઇન્જેક્શન છે એ બાળક મારવા નથી દેતા, ડૉક્ટર પોતે પણ ઇન્જેક્શન મારી નથી શકતા. એ પછી એને એક નર્સ મેડમ આવે છે, એ નર્સ મેડમ ડૉક્ટરને પૂછે છે કે શું થયું? ડૉક્ટર એને બધી ઘટના જણાવે છે કે ભાઈ આને આ રીતના છે ને આને ઇન્જેક્શન મારવાનું છે, પરંતુ એ મારવા નથી દેતો. એટલે પેલા નર્સ મેડમ કહે છે કે લાવો સાહેબ, મને આપો, હું ઇન્જેક્શન મારી દઈશ. એટલે પેલા ડૉક્ટર હસવામાં કાઢે છે કે મારાથી નથી થયું એ તું શું કરી શકવાની?
પણ મેડમ એને કહે છે કે મને તમે એક વખત ટ્રાય તો કરવા આપો. નર્સ મેડમ એને કહે છે, એટલે નર્સને પછી ઇન્જેક્શન આપે છે, બરાબર? વાતો કરતાં કરતાં, રમાડતા રમાડતા માત્ર પાંચ જ મિનિટની અંદર ઇન્જેક્શન આપી દીધું એને, બરાબર? પાંચ જ મિનિટની અંદર એને ઇન્જેક્શન આપી દીધું. એટલે આ પ્રકારનું પાલન પોષણ કરવાની આજના બાળકોની અંદર જરૂર છે, બરાબર? પહેલાં ડૉક્ટરથી ન થયું પણ એના નર્સે કરી દીધું, એના કમ્પાઉન્ડરે કરી આપ્યું છે, બરાબર? એટલે ક્યાંક પ્રેમથી પણ એ આજ્ઞાંકિત બની શકે છે, બરાબર? એના માટે કંઈ મારપીટ કરીને જ એને આજ્ઞાંકિત બનાવવું એવું હોતું નથી, પણ આમની અંદર આવું જોવા મળે છે. બાળક પર વર્ચસ્વ સ્થાપિત કરવા આવા ઘરોમાં દબાણો, સજાઓ અને જબરજસ્તીનો આશ્રય લેવાય છે. બાળક ઉપર પોતાનું વર્ચસ્વ જમાવવા માટે એક એવું લાગવું જોઈએ કે ના, પપ્પા આવ્યા છે, મને એની બીક છે, આ પ્રકારનું એના માટે થઈને દબાણ આપવામાં આવે છે, જબરજસ્તી કરવામાં આવે છે. તાદાત્મ્ય સાધવામાં નિષ્ફળ ગયેલું બાળક સ્વેચ્છાએ માતા પિતા સત્તા સ્વીકારતું નથી, એટલે તેને પોતાના વશમાં રાખવા વડીલો માને છે કે શિસ્તને માટે સજા જરૂરી છે એવું માનીએ તેનો ઉપયોગ પણ કરે છે. જો કેટલાક કાર્યોની અંદર નિષ્ફળ ગયેલું કોઈ બાળક છે અથવા તો માતા પિતાથી સત્તાને સ્વીકારતું નથી, એટલે પોતાના પેલામાં રાખી, પોતાના દાયરામાં રાખી અને વડીલો એવું માને છે કે હું આને સત્તા શિસ્ત વિશે એને સમજાવીશ, એને સજા કરીને પણ એને શિસ્ત આપવા માટેનો પ્રયત્ન કરીશ, આ પ્રકારની એક માન્યતા એનામાં ધરાતી ધરાવતા જોવા મળે છે. આવા ઘરમાં બાળક તેમજ માતા પિતાના સંબંધો ચોર પોલીસના સંબંધો જેવા રહે છે. ગુનેગાર જે રીતે પોલીસને ભયથી જુએ છે એમ બાળક પોતાના માતા પિતાને પણ ભયથી જુએ છે. જો સ્વાભાવિક છે કે વધારે પડતી સરમુખત્યારશાહી હશે એટલે પિતા અને પુત્ર વચ્ચેના સંબંધો છે એક પોલીસ અને ગુનેગાર જેવા જોવા મળતા હોય. કેમ ગુનેગાર કોઈ છે તે પોલીસથી ડરતા જ હોય છે, બરાબર? તો એમની અંદર બાળક પણ પોતાના પિતાથી ડરતો જ હોય, આ પ્રકારનું એક વાતાવરણ છે ઉત્પન્ન કરવામાં આવતું હોય છે. એટલે વધારે પડતી આના ઉપરથી આપણે એટલું નક્કી કરી શકીએ કે વધારે પડતી લાગણી પણ સારી નથી, કે સાવ લાગણી વિહોણું પણ સારું નથી, કે વધારે પડતી સરમુખત્યારશાહી પણ સારી નથી. બાળકને એવી રીતના ઉછેર કરવો જોઈએ કે જે પોતે કંઈક બની શકે, કંઈક કરી શકે અને પોતે માણસ બની શકે. આ પ્રકારના કાર્યો છે એને શીખવવા જોઈએ. બસ મિત્રો, આજના વિડીયોની અંદર અહીંયા સુધી જ. ખૂબ ખૂબ શુભકામનાઓ. આગળના વિડીયોની અંદર આપણે આગળના પોઈન્ટનો અભ્યાસ કરીશું. Thank you.